હાલ ગુજરાતની અંદર ગ્રાઉન્ડની રિયાલિટી કંઈક અલગ છે વિધાનસભામાં જે વાતો કરવામાં આવે છે સરકાર તરફથી જે મીડિયા સામે આવીને વાતો કરવામાં આવે છે આ ગ્રાઉન્ડ રિયાલિટી અને સરકાર તરફથી જે જવાબો મળી રહ્યા છે નિવેદનો આવી રહ્યા છે એમાં જમીન આસમાનનો તફાવત છે આજે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં બિનજરૂરી પ્રોડક્ટ પધરાયવા વગર જો એકલું યુરિયા જોઈએ કે એકલું ડીએપી જોઈએ તો ખેડૂતોને મળતું નથી અત્યારે ખેડૂતોને યુરિયા ખાતરની તાતી જરૂર હોય દરેક જગ્યાએ ખેડૂતો ધક્કા ખાય છે ગુજરાતમાં આઈપીએલ ઇફકો ક્રિપકો ચંબલ સરદાર નર્મદા આવા અલગ અલગ કંપનીઓના અલગ અલગ પ્રકારના જે યુરિયા ખાતર આવી રહ્યા છે ડીએપી ખાતર આવી રહ્યા છે એક પણ કંપની એગ્રો સંચાલકોને બિનજરૂરી પ્રોડક્ટ આપ્યા વગર યુરિયા આપતી નથી સરકાર એક તરફ એવું કહે છે કોઈ પણ એગ્રો સંચાલક જો ખેડૂતને બળજબરીપૂર્વક બિનજરૂરી પ્રોડક્ટ નેનો સહિતની કાંઈ પણ આપશે તો અમે લાયસન્સ રદ કરશું એટલે કે સરકારનું જે નિવેદન છે અને જમીનની વાસ્તવિકતા ખૂબ અલગ છે એગ્રો સંચાલકોની વારંવાર અમને ફરિયાદો આવી રહી છે કે બળજબરીપૂર્વક અમને બિનજરૂરી પ્રોડક્ટ આપવામાં આવે છે એટલે કે સરકાર ક્યાંક ને ક્યાંક એક બાજુ બિનજરૂરી પ્રોડક્ટ એગ્રો સંચાલકોને પધરાવી રહી છે બળજબરીપૂર્વક આપી રહ્યા છે બીજી બાજુ એગ્રો સંચાલક જો ખેડૂતને આપે છે તો સરકાર ના પાડે છે કે ભાઈ આવું કંઈ અમારા તરફથી આપવામાં આવતું નથી બળજબરીપૂર્વક આપવામાં આવતું નથી એટલે ક્યાંક ને કંઈક એગ્રો સંચાલક અને ખેડૂત વચ્ચે ઝઘડાઓના બીજ રોપાય છે વાસ્તવિકતા એ છે કે એક પણ જગ્યાએ ગુજરાતની અંદર એક પણ જગ્યાએ બિનજરૂરી પ્રોડક્ટ સાથે આપ્યા વગર ખેડૂતને યુરિયા ખાતર મળતું નથી ખરેખર સરકારે શરમસી માથું ઝૂકી જવું જોઈએ આઝાદીના સત્યોતેર વર્ષ પછી પણ જો કૃષિ પ્રધાન દેશની અંદર ખેડૂતો યુરિયા ખાતરની લાઇનમાં ઊભું રહેવું પડે ખેડૂતને પૂરતું ખાતર ન મળે જો ખાતર આપવામાં આવે તો નેનો સહિતના અનેક પ્રકારના બિનજરૂરી પ્રોડક્ટ બળજબરીપૂર્વક ખેડૂતને આપવામાં આવે

કેકને કે ખાતર બનાવતી કંપનીઓ પર કંટ્રોલ લાદવામાં આવે અને જે ગુજરાતનો ખેડૂત લૂંટાઈ રહ્યો છે જેને ખાતર નથી મળી રહ્યું એને ખાતર આપવામાં આવે અને બિનજરૂરી પ્રોડક્ટ જે ખેડૂતને બળજબરીથી આપવામાં આવે છે સરકારમાં નક્ષિક ઈમાનદારી બચી હોય તો કંટ્રોલ કરી અને ખેડૂતોને લૂંટતા અટકાવે કંપનીઓવાળાને આભાર વૈષ્ણવજન તો તેને કહીએ